નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 10ના વિજ્ઞાન વિષયની જે તારીખ 4/1/2024ના રોજ એકમ કસોટી લેવાવાની છે, તે એકમ કસોટીનું જે પ્રશ્ન બેંક છે તેના ઉપરથી આપણે મોડલ પ્રશ્નપત્ર જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, તારીખ 4/1/2024ના રોજની જે ઓરિજિનલ એકમ કસોટી છે તે આપણી ચેનલ ઉપર 4/1/2024ના રોજ મુકાઈ જશે, તો જરૂરથી એના વિડીયો અને પીડીએફ છે તેનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 10ના વિજ્ઞાન વિષયની તારીખ 4/1/2024ના રોજની જે એકમ કસોટી છે તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. કુલ 25 ગુણની એકમ કસોટી રહેશે, 1 કલાકનો સમય છે. નીચે આપેલા બહુવિકલ્પી ઉત્તરવાળા પ્રશ્નો માટે સાચો વિકલ્પ પસંદ કરો અને લખો. એમાં પહેલું, ઇથેન અણુનું આણ્વીય સૂત્ર C2H6 છે, તેમાં જવાબ આવશે બી, 7 સહસંયોજક બંધ છે. બીજું, બ્યુટેનનો 4 કાર્બન ધરાવતું સંયોજન છે જેમાં ક્રિયાશીલ સમૂહ, તો જવાબ આવશે વિકલ્પ સી, કીટોન. ત્રીજું, ખોરાક રાંધતી વખતે જો વાસણના તળિયા બહારથી કાળા થઈ રહ્યા હોય તો તેનો અર્થ એ છે કે, જવાબ આવશે વિકલ્પ બી, બળતણનું સંપૂર્ણ દહન થયું નથી. ચોથું, નીચેનામાંથી કયું પદ પરિપથમાં વિદ્યુત પાવર દર્શાવતું નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, IRનો સ્ક્વેર. પાંચમું, એક વિદ્યુત બલ્બનું રેટિંગ 220 વોલ્ટ અને 100 વોલ્ટ છે. જ્યારે તેને 110 વોલ્ટ ઉપર રાખવામાં આવે ત્યારે વપરાતો પાવર ખાલી જગ્યા હશે, તો જવાબ આવશે વિકલ્પ ડી, 25 વોલ્ટ. મિત્રો, તારીખ 4/1/2024ના રોજની ધોરણ 10ની વિજ્ઞાન અને ગુજરાતી વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની જે પીડીએફ છે તે આપણી ચેનલ ઉપર, આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ જશે, અથવા તો વોટ્સઅપ ઉપર જો તમારે મેળવવી હોય તો વોટ્સઅપ પર પણ તમે મેળવી શકશો. તો જરૂરથી ધોરણ 10ના ગુજરાતી અને વિજ્ઞાન વિષયની તારીખ 4/1/2023ના રોજની જે એકમ કસોટી છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ જવાના છે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી આગળ, નીચેના વિધાનોના વૈજ્ઞાનિક કારણો આપો, કે જેના કુલ 6 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, વિદ્યુત પરિપથમાં વિદ્યુત બલ્બ અને વિદ્યુત હીટર શ્રેણીમાં જોડવા હિતાવહ નથી. તો જોઈએ ઉત્તર, વિદ્યુત બલ્બ અને વિદ્યુત હીટરના અવરોધો જુદા જુદા હોય છે, તેમજ તેમને જરૂરી પ્રવાહના મૂલ્યો પણ જુદા જુદા હોય છે. વળી તેમનું શ્રેણી જોડાણ કરવાથી બેમાંથી એક ઘટકમાં ભંગાણ પડે તો બીજા ઘટકમાં વહેતો પ્રવાહ અટકી જાય છે અને બીજો ઘટક પણ કાર્યરત રહેતો નથી. તેથી વિદ્યુત બલ્બ અને વિદ્યુત હીટર શ્રેણીમાં જોડવા હિતાવહ નથી. ત્યાર પછી બીજો સવાલ, ઘર વપરાશના હેતુસર જુદા જુદા વિદ્યુત ઉપકરણો શ્રેણીને બદલે સમાંતર જોડવામાં આવે છે. તો જોઈએ ઉત્તર, વિદ્યુત ઉપકરણોને સમાંતર જોડવાથી દરેક એક સમાન વોલ્ટેજ મળે છે, જે પ્રાપ્તિ સ્થાનના વોલ્ટેજ જેટલો જ હોય છે. ઉપરાંત દરેક ઉપકરણોને તેના અવરોધ આધારિત પૂરતો વિદ્યુત પ્રવાહ મળે છે. કોઈપણ એક ઉપકરણ બંધ થઈ જાય તો તેની અસર બીજા ઉપકરણો પર થતી નથી. તેથી ઘર વપરાશના હેતુસર જુદા જુદા વિદ્યુત ઉપકરણો શ્રેણીને બદલે સમાંતર જોડવામાં આવે છે.
ત્યાર પછી ત્રીજું, ડેકોરેશન માટે વપરાતા બલ્બ હંમેશા સમાંતર જોડવામાં આવે છે. તો જોઈએ ઉત્તર. જો ડેકોરેશન માટે વપરાતા બલ્બ શ્રેણીમાં જોડવામાં આવે તો તેમનો સમતુલ્ય અવરોધ વધી જાય છે અને બલ્બની તેજસ્વીતાને અસર થાય છે. સમાંતર જોડાણમાં દરેક બલ્બની તેજસ્વીપણું સમાન રહે છે, તેમજ એક બલ્બ ઉડી જાય તો પણ બાકીના બલ્બ પ્રકાશિત જ રહે છે. ચોથું, ટંગસ્ટન ફિલામેન્ટવાળા વિદ્યુત બલ્બમાં એક સુરેખ તારને બદલે તારનું ગૂંચળું વાપરવામાં આવે છે. તો જોઈએ ઉત્તર. સુરેખ તાર કરતાં તારના ગૂંચળાની સપાટીનું ક્ષેત્રફળ વધુ હોય છે, પરિણામે તે વધુ અંજવાળું આપે છે. તેથી ટંગસ્ટન ફિલામેન્ટવાળા બલ્બમાં એક સુરેખ તારને બદલે તારનું ગૂંચળું વાપરવામાં આવે છે. નીચેની સમજૂતી આપો, જેના કુલ 6 માર્ક્સ છે. એમાં એ, વિદ્યુત બલ્બના ફિલામેન્ટ બનાવવા માટે લગભગ એકમાત્ર ટંગસ્ટનનો જ ઉપયોગ કેમ થાય છે? કારણ કે ટંગસ્ટનનું ગલનબિંદુ ખૂબ જ ઊંચું હોવાથી તે ખૂબ ઊંચા તાપમાને પણ પીગળ્યા સિવાય ઉદ્ભવતી ઉષ્મા જાળવી શકે છે. તેથી તે ખૂબ ગરમ થઈ પીગળ્યા સિવાય પ્રકાશનું ઉત્સર્જન કરે છે. વધુમાં ટંગસ્ટનનું લચીલાપણું અને ઊંચા તાપમાને બાષ્પીકરણનો નીચો દર પણ મહત્વનો અને ઉપયોગી છે. તેથી બલ્બના ફિલામેન્ટ બનાવવા માટે ટંગસ્ટનનો ઉપયોગ થાય છે. વિદ્યુત તાપીય ઉપકરણો જેવા કે બ્રેડ, ટોસ્ટર, ઇલેક્ટ્રિક ઇસ્ત્રીના વાહકો શુદ્ધ ધાતુ અને સ્થાને મિશ્ર ધાતુ કેમ બનાવવામાં આવે છે? તો તાપના સાધનો જેવા કે ટોસ્ટર તથા વિદ્યુત ઇસ્ત્રીની કોઇલ શુદ્ધ ધાતુને બદલે મિશ્ર ધાતુની, દાખલા તરીકે શુદ્ધ ધાતુના બદલે નિક્રોમની બનાવવાના કારણો નીચે મુજબ છે. પહેલું, મિશ્ર ધાતુની, દાખલા તરીકે નિક્રોમની અવરોધકતા તેની ઘટક શુદ્ધ ધાતુઓ કરતાં ઘણી વધારે છે. મિશ્ર ધાતુઓ ઊંચા તાપમાને હોય, એટલે કે 800 અંશ સેલ્સિયસ તાપમાને જ્યારે તેઓ લાલ તપ્ત હોય છે ત્યારે ત્વરિત ઓક્સિડાઇઝ પામતી નથી. મિશ્ર ધાતુનું ગલનબિંદુ પણ ખૂબ ઊંચું હોય છે. મિત્રો, આપણે ધોરણ 10ની બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી એવા ગાલા અસાઇનમેન્ટ જે છે બધા જ વિષયના પ્રશ્નપત્રના સોલ્યુશન આપણે કરેલા છે અને બધા જ પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક જો તમારે જોઈતી હોય અથવા તો પીડીએફ જો તમારે જોઈતી હોય તો અહીંયા તમને જે નંબર આપવામાં આવેલો છે 7046222254ના નંબર ઉપર તમે સંપર્ક કરી અને મેળવી શકો છો. એક વિષયના જે છ છ પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર 50 રૂપિયા આપણે રાખેલી છે. નીચેના માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ 8 માર્ક્સ છે. એમાં પહેલું, કાર્બન અને તેના સંયોજનોનો ઉપયોગ મોટાભાગે બળતણ તરીકે શા માટે થાય છે? તો ઉત્તર, જ્યારે કાર્બનનું હવા અથવા તો ઓક્સિજનની હાજરીમાં દહન કરવામાં આવે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ઉત્પન્ન થાય છે. ઉપરાંત વિપુલ પ્રમાણમાં ઉર્જા અને પ્રકાશ ઉત્પન્ન થાય છે. જ્યારે કાર્બન અને તેના સંયોજનોનું દહન કરવામાં આવે ત્યારે વધારાની ઉષ્માની જરૂર પડતી નથી, તેથી કાર્બન અને તેના સંયોજનો બળતણ માટે ઉપયોગી છે. ત્યાર પછી બીજો સવાલ, કઠિન પાણીમાં સાબુનો ઉપયોગ કરવાથી થતા ફીણનું નિર્માણ સમજાવો. તો કઠિન પાણી કેલ્શિયમ અને મેગ્નેશિયમ આયનો ધરાવે છે, જે સાબુના અણુ સાથે સંયોજાય કેલ્શિયમ અને મેગ્નેશિયમના સફેદ અવક્ષેપ બનાવે છે, જેને સ્કમ કહે છે. Sodium stearate plus calcium ion is equal to calcium stearate plus sodium ion. એવી જ રીતે અહીંયા તમે જોઈ શકો છો આપણને બીજી જે છે તે અણુસૂત્ર પણ આપેલું છે. ત્યાર પછી ત્રીજો સવાલ, ઘર વપરાશના પરિપથોમાં શ્રેણી જોડાણનો ઉપયોગ કેમ કરવામાં આવતો નથી? તો જોઈએ ઉત્તર, શ્રેણી જોડાણમાં દરેક ઉપકરણમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ સમાન હોય છે. તેથી વિદ્યુત બલ્બ અને વિદ્યુત હીટરને શ્રેણીમાં જોડવા અવ્યવહારુ છે, કારણ કે બંને સારી રીતે કામ કરે એટલા માટે અર્થાત તેઓ યોગ્ય રીતે ચાલે એટલા માટે તેમને તદ્દન જુદા મૂલ્યના વિદ્યુત પ્રવાહો જરૂરી છે. શ્રેણી જોડાણમાં કોઈ એક ઉપકરણમાં ભંગાણ પડે તો પરિપથ ખુલ્લો થઈ જાય છે અને બાકીના બધા ઉપકરણો પણ બંધ થઈ જાય છે. શ્રેણી જોડાણમાં માત્ર એક જ કળ હોવાથી દરેક ઉપકરણોને સ્વતંત્ર રીતે ચાલુ કે બંધ ન કરી શકાય. શ્રેણી જોડાણમાં દરેક વિદ્યુત ઉપકરણને સમાન વોલ્ટેજ મળતો નથી, કારણ કે ઉદ્ગમના વોલ્ટેજ દરેક ઉપકરણ વચ્ચે વહેંચાયેલા હોય છે. પરિણામે દરેકને ઓછા વોલ્ટેજ મળતા હોવાથી તે યોગ્ય રીતે કાર્યશીલ રહેતા નથી. ત્યાર પછી ચોથો સવાલ, વિદ્યુત પ્રવાહના વહન માટે મોટા ભાગે તાંબા અને એલ્યુમિનિયમના તારોનો ઉપયોગ કેમ કરવામાં આવે છે? તો જોઈએ ઉત્તર, કારણ કે તાંબા અને એલ્યુમિનિયમની અવરોધકતા ખૂબ ઓછી હોવાથી તેમના ઉષ્મા રૂપે ઉર્જાનો ઓછો વ્યય થાય છે. તેથી જ તેઓ વિદ્યુતના સારા વાહકો છે. ચાંદી કે બીજી ધાતુની સરખામણીમાં તાંબુ અને એલ્યુમિનિયમ સહેલાઈથી અને સસ્તામાં ઉપલબ્ધ છે. તે તન્ય ધાતુ હોવાથી તેમાંથી સરળતાથી તાર બનાવી શકાય છે. તેથી વિદ્યુત વહન માટે તાંબુ કે એલ્યુમિનિયમનું તાર વપરાય છે. દોસ્તો, ફરી મળીશું આપણે તારીખ 4/1/2024ના રોજ જે વિજ્ઞાન વિષયની ઓરિજિનલ ekam kasoti છે તે ઓરિજિનલ એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો આ જે પ્રશ્ન બેંક છે તેની સોલ્યુશનની પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો અને સાથે સાથે વિડીયો પણ મુકાઈ જશે, તો વિડીયો પણ તમારા દોસ્તો, મિત્રો વગેરે સાથે જરૂરથી શેર કરજો.